કેમ છો દોસ્તો? નાનપણમાં કદાચ તમે તમારા દાદા, કાકા કે પછી મિત્રો પાસેથી ભૂતોની વાતો સાંભળી હશે. કોઈ ઝાડ પર રાત્રે ભૂત થાય છે તો કોઈ બ્રિજ પરથી નીકળીએ ત્યારે ત્યાં ભૂત ઊભું હોય અને તેને બીડી પીવડાવવી પડે. આવી બધી વાતો ખરેખર સાચી હતી કે નહીં તેની તો આપણને ખબર નથી, પરંતુ આવી જ નાનપણની સાંભળેલી ભૂતોની વાતોમાંથી એક ભૂત ટૂંક સમયમાં તમને જરૂર જોવા મળશે. નવાઈ લાગીને કે પછી ફાટી ને? અમે વાત કરી રહ્યા છીએ આવનારી ગુજરાતી ફિલ્મ ફાટી ને વિશે. થોડા સમય પહેલાં આ ફિલ્મની જાહેરાત થયેલી અને હવે આ ફિલ્મનું શૂટિંગ પૂર્ણ થઈ ગયું છે અને પોસ્ટ પ્રોડક્શન ચાલુ છે. હાલ આ ફિલ્મનું ફર્સ્ટ લુક પોસ્ટર અને રિલીઝ ડેટ જાહેર થઈ ગઈ છે, તો તેના વિશે થોડી વાત કરીએ. આ ફિલ્મમાં ગુજરાતી સિનેમામાં પહેલાં ક્યારેય ન વપરાયેલી મોશન કેપ્ચર ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ફિલ્મના રાઇટર છે ફેનિલ દવે અને ડિરેક્ટર છે સાયન્સ ફિક્શનના દીવાના એવા ફૈસલ હાસમી. આ ફિલ્મમાં મુખ્ય કલાકારો તરીકે હિતુ કનોડિયા, જયેશ મોરે, સ્મિત પંડ્યા, વિકી શાહ, આકાશ ઝાલા અને બીજા ઘણા ગુજરાતી તથા વિદેશી કલાકારો જોવા મળવાના છે. આ ફિલ્મનું મોટાભાગનું શૂટિંગ ઓસ્ટ્રેલિયામાં કરવામાં આવ્યું છે. આ ફિલ્મ સાથે ઘણા વિદેશી અને સાઉથની ફિલ્મના ટેકનિશિયન સંકળાયેલા છે. આ એક હોરર કોમેડી ફિલ્મ હોવા છતાં સહપરિવાર માણી શકાય તેવી ફિલ્મ હશે. ફિલ્મનું ફર્સ્ટ લુક પોસ્ટર ખરેખર કોઈ હોલિવૂડ કે બોલિવૂડની ફિલ્મને ટક્કર મારે તેવું કહી શકાય. ભૂતિયા હાથમાં સળગતી સિગરેટ અને તેના ધુમાડામાંથી બનતો ભૂતિયો ચહેરો. ફિલ્મનું નામ જે રીતનું છે તે પ્રમાણે આ ફિલ્મ ડરાવશે કે પછી કોમેડી વધારે હશે તે તો ફિલ્મનું ટીઝર કે ટ્રેલર આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ એક વાત નક્કી કે 2024માં આપણને એક ઉચ્ચ ગુણવત્તા ધરાવતી હોરર કોમેડી ફિલ્મ જોવા મળશે. આ ફિલ્મ 19 એપ્રિલ 2024ના રોજ રિલીઝ થવાની છે, એટલે હમણાં તો આ ફિલ્મના ટીઝર કે ટ્રેલર માટે થોડી રાહ જોવી પડશે. તે પહેલાં ઓફિશિયલ પોસ્ટર જરૂર રિલીઝ થશે, તો તેના માટે હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.